નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે કે જે પ્રમાણે ફેમિલી કોર્ટમાં અત્યારે તો જે કેસોની સંખ્યા વધી રહી છે, ઘરેલું કંકાસની પણ બાબત હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય, અને તેમાં ફેમિલી કોર્ટમાં જો સતત અત્યારે તો કેસ વધતા હોય ત્યારે ચોક્કસ સવાલ એ થતો હોય છે કે અત્યારના સમયમાં આ ઘરકંકાસની બાબત હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય તેના કારણે કેમ અત્યારે તો કેસ વધી રહ્યા છે, કયા કારણોસર આ બધા કેસ વધ્યા? અને તેમાં પણ જ્યારે એક જ વર્ષમાં બાસઠ હજાર કેસો સામે આવતા હોય, અને બે હજાર ચોવીસની હું વાત કરું છું, બે હજાર પચીસની નહીં, બે હજાર ચોવીસમાં Gujarat એ ચોથા ક્રમે હતું કે જેમાં બાસઠ હજાર એકસો ને છેતાળીસ જેટલા કેસ એ નોંધાયા હોવાની વિગતો પણ સામે આવી છે. પ્લસ જો જોવા જઈએ તો જ્યારે ફેમિલી કોર્ટની વાત કરવામાં આવે તો ક્યાંક બાસઠ હજાર એકસો ને છેતાળીસ જે કેસ નોંધાયા હતા, જેમાંથી બેતાળીસ હજારનો નિકાલ થઈ ગયો અને હજુ પણ એકાવન હજાર કેસ પેન્ડિંગ છે તેવી વિગતો પણ સામે આવી છે. બે હજાર ચોવીસની હું વાત કરી રહ્યો છું. બે હજાર ત્રેવીસની સરખામણી આમ જોવા જઈએ ને તો સતત કેસમાં વધારો થયો છે. જે સત્યાવીસ હજાર એકસો ને ચોરાણું જે કેસ હતા ને તેમાંથી ડાયરેક્ટ બાસઠ હજાર એકસો ને છેતાળીસ જો કેસ વધી જતા હોય ત્યારે તેની પાછળ પણ અનેક એવા કારણો જોવા મળતા હોય છે. ત્યારે તમામ મુદ્દાઓ પર આપણે આજે ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે miteshpandya કે જેઓ Advocate છે, સાથે સાથે જ પરિમલભાઈ આસ્તિક આપણી સાથે જોડી ગયા છે કે જેઓ રિલેશનશિપ Councillor છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. મિતેશભાઈ, ફેમિલી કોર્ટમાં જ્યારે આ બધા કેસ અત્યારે સતત વધી રહ્યા છે, સૌથી પહેલી બાબત એ કે કયા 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 અત્યારે તો એમ કહેવાય ને કે કારણો જોવા મળી રહ્યા છે, કારણ કે એવી પણ બાબત જોવા મળી રહી છે કે નાની નાની તકરારની બાબત હોય, એ છૂટાછેડાની હોય, પછી જે અન્ય કોઈ પણ અત્યારે તો લેતી દેતીની બાબત હોય તેવી પણ જોવા મળતી હોય છે, સોના ચાંદીની જે આપલેની બાબત પણ અત્યારે જોવા મળતી હોય છે. ત્યારે આ પ્રકારના કેસ કયા કેમ સતત વધી રહ્યા છે અને કારણો કયા કયા અત્યારે સામે આવી રહ્યા છે?
જ્યારથી લોકડાઉન થયું ત્યારથી જે લોકો ઘરમાં રહ્યા અને ત્યારે ઘરમાં રહ્યા અને ત્યારે મા બાપ સાથે અને સાસુ સસરા સાથે લોકો રહ્યા, એ દરમિયાનમાં થોડોક અંતર વધવા માંડ્યું અને ત્યારથી સહનશીલતા જે છે એ છોકરીઓમાં અને છોકરાઓમાં સહનશીલતા ઓછી થવા માંડી. આ સહનશીલતા ઓછી થઈ એના લીધે આ જે કારણો વધતા ગયા છે. બીજું કે જ્યારે લોકડાઉનમાં જે એક વર્ષ કોર્ટો બંધ રહી એ દરમિયાનમાં જે નવા કેસો હતા, જૂના કેસો હતા, એ પછી નવા કેસો આવ્યા, એવા કેસોના દબાણ વધ્યા અને અમદાવાદમાં જોઈએ અને Gujarat માં જોઈએ તો ફેમિલી કોર્ટની જે વ્યવસ્થા કરવામાં આવી છે વાત સાચી છે, પરંતુ ફેમિલી કોર્ટની જે સંખ્યા છે એ પ્રમાણે જોઈએ તો કેસો વધતા જાય છે અને કોર્ટોની સંખ્યા ઓછી છે. અને કોર્ટોની સંખ્યા ઓછી છે તો બરાબર છે, પરંતુ ઘણી વખત કેવું થાય છે કે કોર્ટમાં એક કેસમાં જ એક એક કોઈ બી એક વ્યક્તિનો કેસ અને એની જુબાની ચાલતી હોય તે જુબાનીમાં ઓછામાં ઓછો એકથી દોઢ કલાક જાય, ત્યારે કોર્ટમાં સો થી બસો કેસો હોય તો એ સો કેસોનું પોકાર કરવામાં ઓછામાં ઓછો કલાક સવા કલાક જતો રહેતો હોય છે. એ સવા કલાક પછી કોર્ટ જ્યારે સાડા બાર વાગે કોર્ટમાં કામ ચાલુ થાય અને જે પ્રોસિજર ચાલુ થતી હોય છે એ દરમિયાનમાં ઘણી વખત એવું થતું હોય છે કે પક્ષકારોમાં ઘણા કેસોમાં મુદતો લેવામાં આવતી હોય છે, ઘણા કેસો ચાલવામાં આવતા હોય છે અને ઘણા કેસોમાં ચાલતા ચાલતા બી ક્યાં છે. અમદાવાદમાં ધારો કે જોવા જઈએ તો ફેમિલી કોર્ટ અમદાવાદમાં આઠ આઠ કે નવ જ છે. તો જો ફેમિલી કોર્ટ ઓછી છે અને સંખ્યા વધતી જાય છે તો જો કોર્ટની સંખ્યા વધશે તો એ કેસોની સંખ્યા ઓછી થશે. પરંતુ જે સહનશીલતાના લીધે કેસો થવા માંડ્યા છે અને અત્યારના જે છોકરાઓ છે એમનામાં કોઈ પરિપક્વતા નથી અને નાની નાની બાબતોમાં એકબીજા સાથે ઝઘડી પડતા હોય છે. પહેલાના જમાનામાં તો શું છે કે મા બાપ બી સમજાઈને મોકલી આપતા હોય છે, જ્યારે અત્યારના જમાનામાં કેવું છે કે મા બાપનું પણ ઘણી વખત છોકરાઓ સાંભળતા નથી હોતા અને છોકરીઓ પણ પોતાના રીતે જ કામ કરતી હોય અને મા બાપને સાસુ સસરા સાથે મા બાપની જેમ રહેવું જોઈએ એમ રહેતા નથી હોતા, અથવા તો છોકરાઓ પણ છોકરી જોડે વ્યવસ્થિત નથી રહેતા હોતા અને ઘણી વખત ઘરમાં નાની નાની બાબતોમાં ઝઘડા થતા હોય છે. એ ઝઘડાનું નિરાકરણ જો બધા સાથે બેસીને કરે તો થઈ શકતું હોય છે, પરંતુ ઘણી વખત એક અહમ આવી જાય છે એકબીજા ઉપર. એ અહમ આવી જાય છે એના લીધે એ અહમ ટકરાય ત્યારે એકબીજા સાથે મળી શકતા નથી. ઘણી વખત એવું થતું હોય છે કે કેસોમાં સમાધાન થઈ શકતું હોય છે, પરંતુ જો બંને પક્ષકારોના બંને વકીલો સાથે મળીને જો સમાધાન કરવાનો પ્રયત્ન કરે તો એવું થઈ શકે છે. પરંતુ આવા સંજોગોમાં જે લોકો સમાધાન નથી કરતા અને સમાધાની થાય એવું વલણ નથી અપનાવતા, તેથી ઘણા બધા પ્રોબ્લેમ્સ થાય છે. પરંતુ અત્યારે હાલમાં જોવા જઈએ તો ઘણી બધી ફેમિલી કોર્ટમાં મીડિયેશનના સેન્ટરો બનાવવામાં આવેલા છે અને મેટ્રો કોર્ટમાં પણ જે કેસો આવે છે મેટ્રીમોનિયલ કે જે ધારો કે ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ ને એ બધા, તો એવા જે કેસોમાં પણ મેટ્રીમોનિયલમાં પણ એ લોકો વચ્ચે મીડિયેશન રાખે છે અને મીડિયેશનના લીધે સમાધાનના પ્રક્રિયા થઈ શકે છે. મીડિયેશનમાં જો વકીલોને બેસાડવામાં આવે, બહારના વ્યક્તિઓને બેસાડવામાં આવે તો બંને બેસે ત્યારે એ બંને વચ્ચે સમાધાનમાં પ્રક્રિયા કરવામાં આવે તો સમાધાન થઈ શકે છે. જી
બિલકુલ, અને સમાધાનની બાબત જોવા જઈએ, મિતેશભાઈ હજુ એક સવાલ આપને પૂછું ત્યારબાદ પરિમલભાઈને. મિતેશભાઈ, કેટલા એવા કેસો છે કે જ્યાં કોર્ટમાં સમાધાન થઈ જતું હોય છે? શું મોટાભાગના સમાધાન થઈ જાય છે કે પછી એ લોકો જે પેલું કે દ્રઢ નિશ્ચય કરીને આવતા હોય છે કે ના હવે છૂટાછેડા જ, હવે આગળ કોઈ વાત કરવી નથી, એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે?
આ જો જિદ્દી વલણ હોય, બંને પક્ષોમાંથી કોઈક વ્યક્તિનું જો જિદ્દી વલણ હોય કે મારે છૂટાછેડા જ લેવા છે, તો પછી સમાધાન નહીં થઈ શકતું હતું. પરંતુ મીડિયેશનમાં જો સામાન્ય સારા વ્યક્તિઓ વચ્ચે બેસાડવામાં આવે અને એમને સમજાવવામાં આવે તો સમાધાન થઈ શકે છે. મારી પાસે એક એવો દાખલો હતો કે ભાઈ બે પક્ષકારો આવ્યા અને ત્યારે બંને ઝઘડીને આવેલા અને ફૂલ એકબીજા સાથે સામું જોવા નતા માંગતા, પરંતુ એ બંનેને બોલાવ્યા સાથે અને એમને સાથે બોલાવીને મેં છોકરાને કીધું કે ભાઈ તારે છૂટું જ લેવું છે તો છૂટું કરાવી દઈશું, પરંતુ એક કામ કર, આ તારી પત્ની તો હતી જ, એટલે તું એક કામ કર કે એના સારા પાંચ ગુણ મને એક કાગળમાં તું લખી આલીશ, તને વાંધો ના હોય તો. પેલા છોકરાએ કીધું મને શું વાંધો હોય છે, હું લખી આપું. તો એણે સારા પાંચ ગુણ લખ્યા. એવી રીતે છોકરીને બોલાવી અને છોકરીને કીધું તું સારા પાંચ ગુણ લખ, તો એણે સારા પાંચ ગુણ લખ્યા. પછી બંને એકબીજાને બોલાવીને કીધું એકબીજાને બતાવીએ અમે આ તમારા જે સારા ગુણો છે, તે બતાવવામાં આવ્યા. ત્યારે બંને પક્ષકારો જયારે દેખ્યા અને એકબીજા સામે આમ રડી પડ્યા અને રડ્યા પછી બંને એકબીજા સાથે મળી ગયા. એટલે આવા સંજોગો જે થતા હોય છે ત્યારે ઘણી વખત બંનેને સમજાવવામાં આવતા હોય તો સમજી શકે છે અને સમાધાન થઈ શકે છે. પરંતુ એ સમાધાનનું વલણ એવી રીતે રાખવું જોઈએ કે પેલાને સામેવાળાનો જે ઈગો હોય છે એ ઈગોને થોડો દૂર કરવો પડતો હોય છે. જો ઈગો દૂર થાય તો બંને પક્ષકારો વચ્ચે સમાધાન થઈ શકે છે. જી.
બહુ સારામાં સારું ઇનિશિયેટિવ છે આજે મિતેશભાઈ આ તમારો, કારણ કે બહુ જરૂરી છે. હું તો દરેક લોકોને એક જ બાબત કહેવા માંગુ છું કે ક્યાંક લોકો એમ વિચારતા હશે કે ના હવે બસ છૂટાછેડા જ, તો ત્યાં બને ત્યાં સુધી એમની જોડે વાત કરવાનો સૌથી પહેલાં પ્રયત્ન કરો, કારણ કે વાત કરવાથી કમ્યુનિકેશનથી ઘણી બધી બાબતો સોલ્વ થઈ જતી હોય છે. બહુ વાત સાચી છે. અને અત્યારના સમયમાં જે ન્યુક્લિયર ફેમિલીનો જે કોન્સેપ્ટ આવી ગયો છે એમાં ક્યાંક આ સિચ્યુએશન તો જોવા મળે છે, પણ જ્યાં જ્યાં જોઈન્ટ ફેમિલી હોય છે ત્યાં જે એમ કહે ને કે ના વયોવૃદ્ધ વ્યક્તિ હોય કે પછી મા બાપ પણ કેમ ના હોય, એ જો અત્યારે વચ્ચે પડતા હોય છે તો પણ સમાધાન થઈ જતું હોય છે. એટલે એ પણ ઘણી મહત્વની બાબત છે. પરિમલભાઈ, આપણે અત્યાર સુધી જોયું છે, આપણે તો પેલું કહેવાય ને કે જેન્ઝીઝમાં ને એ બધામાં આપણે આ બધી વાતો કરતા હતા કે પેલું કહેવાય ને કે ના દસ દિવસ રિલેશનશીપ ચાલે પછી બ્રેકઅપ, એ સિચ્યુએશન જોવા મળે છે. પણ પરિમલભાઈ, ફેમિલી કોર્ટમાં જો આ પ્રમાણના કેસો વધતા હોય, અને મેં જે રીતે આંકડો કહ્યો ને કે બે હજાર ત્રેવીસમાં સત્યાવીસ હજાર એકસો ને ચોરાણું હતા જે કેસ નોંધાયા હતા, અને એ એકદમ ડબલ થઈ જાય છે કેસ બાસઠ હજાર એકસો ને છેતાળીસ બે હજાર ચોવીસમાં. તો આ વધવા પાછળનું કારણ શું? અને પ્લસ એક એવી બાબત પણ જોવા મળતી હોય છે કે અત્યારના સમયમાં ક્યાંક સોશિયલ મીડિયામાં અત્યારે જે બધી બાબતો જોવા મળતી હોય છે કે એને જ અત્યારે એક્સેપ્ટ કરીને આગળ ચાલવાની જે બાબત જોવા મળે છે ને, એમાં પણ ક્યાંક ઘણા બધા ઝઘડાના કારણો જોવા મળતા હોય છે. આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
બિલકુલ યજ્ઞજી, આપે પૂછેલા પ્રશ્નનું કારણ, તારણ અને નિવારણ એ પર ચર્ચા કરીએ એ પહેલા જેમ ભાઈ શ્રી મિતેશભાઈએ વાત કરી, આજકાલ જે કિસ્સાઓ વધી રહ્યા છે અને વિષય વિશ્લેષકોના કહેવા પ્રમાણે બાસઠ હજારના કેસ જે આપણે નથી ઈચ્છતા, બે હજાર પચીસમાં લાખને પાર થવાનો ક્યાંક ને ક્યાંક સંકેત છે, જે પ્રમાણે પરિસ્થિતિ વણસી રહી છે. આજે સૌથી વધારે ઓગણીસો પંચોતેર થી ઓગણીસો પંચાણું વચ્ચે બોર્ન થયેલા લોકો સૌથી વધારે આ માટે અપીલ કરી રહ્યા છે, જેમાં ફેમિલી કોર્ટનો પણ જો મોટાભાગે સર્વે જોવામાં આવે તો સર્વે વિશેષજ્ઞોના કહેવા પ્રમાણે વધારે કેસીસ ઓગણીસો પંચોતેરમાં બોર્ન થી લઈને ઓગણીસો પંચાણુંમાં બોર્ન થયેલા લોકો અત્યારે સૌથી વધારે આ માટે અપીલ કરતા હોય છે. આનું નિવારણ બે લોકો સૌથી સારી રીતે લાવી શકતા હોય છે, એક વકીલ અને એક વડીલ. ઘરના વડીલો મોટા ભાગે જો પહેલા જોવા જઈએ તો આ બધી જ વસ્તુઓનું નિવારણ લાવતા હતા. ઝઘડાઓ આજે નહીં, ઝઘડાઓ આપણે જોતા આવીએ છીએ કે મહાભારતના સમયથી પતિ પત્નીઓ વચ્ચે ચાલતા હતા, પણ એનું વચ્ચે ક્યાંક ને ક્યાંક ઘરના વડીલો જ સોલ્યુશન લાવી શકતા હતા. પણ આજકાલ પ્રોબ્લેમ એ છે કે જે રિલેશનશીપનો બેઝ છે, આધાર એ છે સંવાદ, કોમ્યુનિકેશન, એકબીજાને સમય આપવો અને એ સમય ટેકનોલોજી થ્રુ નહીં, એકબીજાને પરસ્પર હૂંફ મળી રહે એ માટે સીધો સંબંધ, જે પતિ પત્નીના સંબંધને એકબીજાના જીવન સાથી કહ્યા છે. હું હંમેશા કહું છું કે જીવન સાથી માત્ર ને માત્ર પતિ પત્નીને જ એકબીજાના કહેવાયા છે. આજ સુધીમાં મા બાપને, ભાઈ બહેનને, તમારા મિત્રોને કોઈને જો સાથી નથી કહેવાયા અને જીવન સાથી માત્ર પતિ પત્નીને કહેવામાં આવ્યા છે, તો એ સંબંધ જ અલગ છે. સંબંધને હું હંમેશા એક બંધ કહું છું, સૌથી મોટો, એટલે સુમેળ ભર્યા સંબંધો હંમેશા માટે રહે એ માટે સંવાદ બહુ જરૂરી છે. અને સંવાદમાં સૌથી વધારે એસી ટકા સાંભળવાનું હોય છે, એ આજે ઘટી ગયું છે. આપણે જ્યારે કોઈ એક વૃક્ષ પર આજે પણ બે લવ બર્ડ્સ આપણે હંમેશા કહેતા હોય છે, લવ બર્ડ્સ જ કેમ કીધું, લવ સાથે બીજા કોઈને કનેક્ટ નથી કરવામાં આવ્યા. તો જ્યારે બે પક્ષીઓ વચ્ચે આજે પણ તમે પ્રેમ જોવો છો ને તો એટલો જ છે. કેમ? કારણ કે એમના હાથમાં મોબાઈલ ફોન નથી આવી ગયા, એમના હાથમાં સ્ક્રીન નથી આવી ગઈ, એમના હાથમાં એવા અપડેટ્સ નથી આવી ગયા, એમના એવા એક્સપેક્ટેશન્સ એમના પાર્ટનર્સ પાસેથી નથી વધી ગયા. તો સૌથી મોટું કારણ કે તારણ કોઈ પણને તમે પૂછશો તો એ જ છે કે બંનેની વચ્ચે વધેલું ડિસ્ટન્સ. બંને વર્કિંગ છે, આજના ખર્ચાઓ વધી રહ્યા છે, એક્સપેન્સિવ લાઈફસ્ટાઈલમાં એમને પોતાનું દોડવાનું છે, કરિયર માટે વધારે એમ્બિશિયસ છે, ઘણીવાર પોતાના હેલ્થ માટે, ફિટનેસ માટે એમ્બિશિયસ છે, સવારે જીમમાં જતા રહ્યા, ઓફિસ જતા રહ્યા, રાત્રે આવીને ફોન કર્યો, ફોન યુઝ કર્યો અને સુઈ ગયા. બસ. હવે આ કોમ્યુનિકેશન જેટલું ઘટતું જાય છે એટલો ગેપ વધવાનો છે, એ દરેક સાયન્સ માને છે, ચાહે મેડિકલ સાયન્સ હોય, સાયકોલોજીકલ સાયન્સ હોય કે કોઈ પણ દ્રષ્ટિએ, જ્યારે કોમ્યુનિકેશન તમારા બે માણસ વચ્ચે ઓછું થતું જાય છે ત્યારે ગેપ વધવાની શક્યતા વધારે છે. અને ગેપ જ્યારે વધી જાય છે આપણે કોઈ પણ માણસ સાથે, ત્યારે જે આપણી એડજસ્ટમેન્ટ સ્કિલ હોય છે એ ઓછી થતી જાય છે. આપણી બિલીફ સિસ્ટમ એવું માનતી જાય છે કે મારું આ એક્સપેક્ટેશન છે, આવું આવું થવું જોઈએ તો એવું જ થાય. અને ત્યારે એમનું ડિફેન્સ મિકેનિઝમ, એટલે કે કોઈ પણ વસ્તુની સાથે કોપિંગ મિકેનિઝમ જે કરવાનું હોય એ આપણું ક્યારેય કરી શકતા નથી. જેમ એડજસ્ટમેન્ટ હોય છે કે આપ ડ્યુટી પર નથી તો આપનો કલીગ આપનું કાર્યભાર સંભાળી લે છે, એ થઈ શકતું નથી. અને ત્યારે માણસને મોટિવેશન વધવાની જગ્યાએ ઇરિટેશન વધતું જાય છે દરેક જગ્યાએ. અને પ્રેમ સંબંધ જે છે સતત લાગણી પર આધારિત છે. એ લાગણીમાં ઓટ આવતી જાય છે. જેવી રીતે ભાઈ શ્રી મિતેશભાઈએ સમજાવ્યું કે આવેલી લાગણીની ઓટને કેવી રીતે એમણે ભરતીમાં ફેરવી, પાંચ પાંચ સારા ગુણ સમજાવ્યા, જેને કાઉન્સેલિંગ અફર્મેશન કહેવાય છે. એ કરવાથી એમણે બંનેના માટેની એ ફિલિંગ્સ જગાડી જે ભૂલી રહ્યા હતા, જે વણસી રહી હતી. આપણે સતયુગ કે એ પહેલાથી જ્યારે પણ શંકર પાર્વતી વચ્ચેનો સંબંધ જોઈએ છીએ તો ત્યારથી એ સમજાવવામાં આવ્યું છે કે સતી શું છે. અત્યારે કારતક માસમાં ઘરે ઘરે ગોયણી કરતા હોય છે, તો સૌથી પહેલા જમવાનું ગોયણીને આપવાનું આવતું હોય છે, એટલે કે સ્ત્રી. આ મહત્વ આ બધું દેશમાં પહેલા શીખવાડેલું હતું. લગ્નને એક સંસ્કાર કહે છે, સોળ સંસ્કારોમાંના એક સંસ્કાર. પણ આ બધું કેમ ભૂલાતું જાય છે? જેમ આપણે વાત કરી કે ન્યુક્લિયર ફેમિલીનો કન્સેપ્ટ છે, continuous mobile reels, web series એને ફોલો કરવું છે, કન્ટિન્યુઅસલી મારે આઈફોન સેવન્ટીન લઈ લેવો છે અને એના માટે હું દોડ્યા કરું છું. ત્યારે સંબંધો માટે જે સમય આપવાનો છે, જે ઇન્વેસ્ટમેન્ટ છે, એ આપણે ઓછું કરતા જઈએ છીએ અને પરિણામ આ આગળ આપણે જોઈશું કે કદાચ આવનારા દશકમાં ક્યાંક લગ્ન વ્યવસ્થા પણ આવનારી પેઢી એવું સાંભળશે કે પહેલા આવી કંઈક લગ્ન વ્યવસ્થા પણ હતી. આવું કહીએ તો કદાચ નવાઈ નહીં.
બિલકુલ બિલકુલ, તમારી વાત સાચી છે. અત્યારે કે લગ્ન વ્યવસ્થા પણ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે હવે હિસ્ટ્રીમાં લખાવા માંડશે કે ના, અત્યારે હાલ આવું પણ કંઈક હતું, અમે આવું પણ કંઈક જોયેલું છે, એ પ્રમાણેનું ક્યાંક કોન્સેપ્ટ. પણ મિતેશભાઈ, એક બાબત એ પણ ખરી ને કે જ્યારે છૂટાછેડાના કેસમાં જો વધારો થતો હોય તો એ ઉચ્ચ શિક્ષિત વર્ગમાં જ અત્યારે હાલ તો થઈ રહ્યો છે. હું એમ નથી કહેતો કે ના, જે એટલું બધું આમ ક્યાંક લર્નેડ નથી કે એવું કંઈ, પણ ઉચ્ચ શિક્ષિત જે વધારે પડતું ભણેલા હોય એ લોકોમાં જ આ પ્રકારના કેસમાં વધારો થઈ રહ્યો છે, તો તેની પાછળનો પણ કોઈ જે રીઝન અત્યારે તો સામે આવ્યું છે?
હા, ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ, મેં પહેલા કીધું કે ઈગો, કે ઘણી વખત એવું થતું હોય છે કે પુરુષ કરતા સ્ત્રી વધારે કમાતી હોય અને એવા સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ જે વધારે કમાતી હોય એ વ્યક્તિ ઘરમાં પછી ઈગો કરવાનું ચાલુ કરે કે હું વધારે કમાઉં છું, હું વધારે કમાઉં છું, તું વધારે ખર્ચા કરે છે. તો એ બાબતે એકબીજા સાથે સંપીને રહેવું જોઈએ અને એ એ ઈગો ત્યારે ના રાખવો જોઈએ બધા જ્યારે પોતપોતાના પતિ પત્ની હોય. જેમ હમણાં ભાઈએ કીધું કે ભાઈ શિવ પાર્વતી હતા, તો શિવ પાર્વતીમાં પણ એકબીજા સાથે ઘણા લોકોએ એ એ શિવ પાર્વતીને પણ એકબીજાથી વિભક્ત કરવા ઘણા લોકોએ પ્રયત્ન, ઘણા રાક્ષસોએ પ્રયત્ન કરેલો, પરંતુ એ લોકો સંપીને રહ્યા. કે તો એ એ ગુણ બધાએ લેવા જોઈએ. ઘણા લોકો પિક્ચર જુએ છે, ઘણી વખત પિક્ચરોથી આખું ઘર આખું બદલાઈ જતું હોય ઘરનું વાતાવરણ, કે ઘણા લોકો પિક્ચર જોવા જાય અને પિક્ચરમાં જે જુએ છે અને એ પિક્ચર જુએ છે એ પ્રમાણેનું એ લોકો એવું માની લે છે કે ભાઈ આ વ્યક્તિ આવું જ કરશે, પિક્ચરમાં કરે છે એવું જ આ કરતો હશે, તો એવું અનુમાન કરી અને પોતે શક કરતા થાય છે અને શકના ઉપરથી આખું ઘરનું વાતાવરણ બદલાઈ જતું હોય છે. અને ઘણી વખત એવું થતું હોય છે કે સ્ટ્રેસ, ઘણી વખત માણસ કામ કરતો હોય અને કામ કરવાના એના સ્ટ્રેસના લીધે ઘરમાં પણ જઈને એ સ્ટ્રેસના લીધે ઘરમાં કંઈક આખું વાતાવરણ બદલાઈ જતું હોય છે. તો આવા સંજોગોમાં એ સ્ટ્રેસ પણ એક મહત્વનું કારણ ભજવતું હોય છે અને સ્ટ્રેસ દૂર કરવો જોઈએ જરૂરી છે. અને સ્ટ્રેસ દૂર કરવા માટે પણ ઘણી વખત એવું હોય છે કે કામનું ભારણ, માણસ પાસે જ્યારે કામનું ભારણ વધારે થતું જતું હોય છે ત્યારે એને સ્ટ્રેસ આવતો જ જતો હોય છે અને આ સ્ટ્રેસ પણ એક કારણ બનતું હોય છે. અને આ બધા દૂર કરવા માટે કંઈક એવા પ્રોગ્રામ્સ થવા જોઈએ કે જેથી કરીને એકબીજાને સાથે બેસીને એ સ્ટ્રેસ દૂર કરી શકે અને માતા પિતા પણ વચ્ચે બેસીને એકબીજા સાથે જે કંઈ બી એકબીજા વચ્ચે જે કંઈ દૂષણ ફેલાયેલું હોય એને દૂષણ દૂર કરવા માટે બધા ભેગા બેસીને એનો પ્રયત્ન કરવો જોઈએ. છોકરીના મા બાપે ઘણી વખત એવું થતું હોય છે કે છોકરીના મા બાપ આખો દિવસ છોકરી લગ્ન કરાયા પછી છોકરીના ઘરે રોજ ફોન કર્યા કરે કે ભાઈ બેટા તે ખાધું, શું ખાધું, શું ખાવાની છું, આવું કરે. અને જેથી કરીને એના મા બાપ સામેવાળાના ઘરનાને થોડાક થોડાક દૂર કરવાનો પ્રયત્ન કરે, પણ છોકરી પ્રત્યે એટલો બધો પ્રેમ ના રાખવો જોઈએ. અને છોકરીના મા બાપ જે સાસુ સસરા જોડે પરણીને ગઈ છે સારી રીતે રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. એટલે કે આ આ વસ્તુ દૂષણો દૂર કરવા માટેનો બહુ અગત્યનો વસ્તુ છે. એટલે કે મા બાપે પણ છોકરીને સપોર્ટ કરવો જોઈએ અને છોકરાના મા બાપે પણ જે છોકરી બહારથી બીજાના ઘરમાંથી આવી છે એને સ્વીકારવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો આવું થાય તો જ એકબીજાના ઘર સાથે સારી રીતે રહી શકે છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને એ જ પરિસ્થિતિ પણ અત્યારે તો જોવા મળી રહી છે. પરિમલભાઈ, એક બાબત એ પણ ખરી ને કે દાંપત્ય જીવનની વાત કરીએ, દાંપત્ય જીવનમાં કમ્યુનિકેશન એ કેટલું મહત્વની ભૂમિકા ભજવે છે. પ્લસ જો તમે અત્યારે તો લવ મેરેજ પ્લસ એરેન્જ કરતા હોય કે પછી લવ મેરેજ પણ કરતા હોય તો એમાં ઈગો અત્યારે તો કેમ વચ્ચે આવી જતો હોય છે, એક સૌથી મોટો સવાલ છે. મિતેશભાઈએ તો જે બહુ સાચી વાત કહી મિતેશભાઈએ કે જે વધારે કમાતો હોય એને અત્યારે તો ક્યાંક ઈગો આવી જતો હોય, એ સિચ્યુએશન પણ જોવા મળતી હોય છે. પણ અત્યારના સમયમાં પહેલાં જ્યારે લવની બાબત જોવા મળતી હોય છે તો એમાં એ વખતે બધે બધું એક્સેપ્ટ થઈ જશે ને પછી જ કેમ અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ?
યજ્ઞજી, લગ્ન પણ છે ને એક યજ્ઞ છે, અને યજ્ઞ કરવા બેસો તો તમને થોડો તાપ તો લાગવાનો જ છે, એની ગરમી તો લાગવાની જ છે. એ સહન શક્તિ સાથે જ કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ યજ્ઞ કરવા બેસવું પડે. જ્યારે લગ્ન પણ કરો છો તો મેન્ટલી પ્રિપેર એ તમારે રહેવું પડે કે તમારી આર્થિક પરિસ્થિતિ પ્લસ માઇનસ થઈ શકે, તમારી સામાજિક પરિસ્થિતિમાં ક્યાંક તમારું સ્ટેટસ વધી પણ શકે, અને ક્યારેક ધંધો હોય કે કોઈ એવું સ્ટેટસ સામાજિક પરિસ્થિતિ આવે જેમાં કોઈ રાજકારણમાં હોય, કોઈ કદાચ ધંધામાં હોય, તો એમાં ક્યાંક સન્માનને લઈને પણ ભરતી ઓટ આવી શકે. એટલે ઘણીવાર એવું અમને કેસો જોવા મળે કે કોઈ પર્સન છે, કોઈ ગ્રુપનો, કોઈ ફેડરેશનનો પ્રેસિડેન્ટ છે, તો એની પત્નીને, એના ઇનલોઝને બહુ સારું લાગે છે કે આપણા જમાઈના માન સન્માન બહુ સારા છે, અને અચાનક એમાંથી ક્યાંક ફોલ આવે છે, બિઝનેસમાં બહુ મોટો ફોલ આવે છે, તો તરત એના માટે દ્રષ્ટિ બદલાય છે. સિમિલરલી દીકરીઓ માટે એવું થતું હોય છે કે દીકરી સરસ જોબ કરતી હોય, કોઈ કારણસર એની મેટર્નિટીને કારણે અથવા આગળ છોકરાઓના કારણે એના કરિયરમાં ફોલ આવે, એટલે એના માટે માન સન્માન ઓછું થતું જાય છે. પણ પહેલા તો એ સમજવાનું છે કે જ્યારે લગ્ન કર્યું એટલે એકબીજાને આપણા સંસ્કારોએ તો સાત જન્મની વાત કરી, પણ એટલીસ્ટ એક જન્મ માટે એને સ્વીકારી લીધું, અને જ્યારે સ્વીકારી લીધું તો એમાં બીજો કોઈ નિર્ણય આવતો જ નથી, એક જ રસ્તો આવે છે કે સાથે ચાલવાનું છે. ઇંગ્લિશમાં બહુ સરસ કહે છે કે if you want to go fast, go alone, if you want to go far, go with your team.
એટલે તમારી ટીમ કોણ છે, તમારી જે ફેમિલી છે, પરિવાર છે, એની સાથે રવિવાર હોય કે શનિવાર હોય, એનો મતલબ રજાનો વાર હોય કે સોમવાર જેવો એવો વાર હોય કે જેમાં કોર્પોરેટમાં સૌથી વધારે સ્ટ્રેસ હોય, તમારે સાથે રહેવાનું છે. એ તમારી અર્ધાંગીની છે. અને સિમિલરલી વાઈફે પણ એ સમજવું જરૂરી છે કે હું એની વાઈફ છું ને એ મારી લાઈફ છે. એટલે કોઈ પણ સંજોગ આવી જાય, કોઈ પણ ગમે એવો સમય આવી જાય, એમાં સંયમ રાખવો પડશે. પણ આ બધી વાતો કદાચ વાત કરવી, એના પર વિતર્ક કરવું સારું છે, પણ જ્યારે ખરેખર કરવાનું આવે છે ત્યારે એમાં સૌથી મોટો સંઘર્ષ જણાતો હોય છે, જેમાં હકીકતમાં હર્ષ હોવો જોઈએ, એમને આનંદ હોવો જોઈએ.
છ વાગે એવું કેતો હતો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને એ જ પરિસ્થિતિ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ક્યાંક વિકટ પણ સાબિત થતી હોય છે. મિતેશભાઈ, એક બાબત એ પણ કે જ્યારે અત્યારે હાલ ફેમિલી કોર્ટમાં જો કેસો વધી રહ્યા છે, પણ તેની સાથે મિતેશભાઈ નિકાલ થતો નથી કેસનો. ક્યાંક કેસ અત્યારે હાલ પણ એમ કહેવાય ને કે બહુ જ વર્ષોથી અત્યારે હાલ તો રહ્યા હોય કે પછી છ મહિના હોય કે આઠ મહિના, એટલો સમય વીતી જતો હોય છે.
તમે એવું કરો ને, નવ વાગ્યા પછી કરજો.
મિતેશભાઈ, એ કયા કારણોસર, એને લઈને પણ આપ શું કહેશો?
હા.
આમાં કેવું છે કે ઘણી વખત કોર્ટમાં કેસોનો જો ભરાવો થઈ જાય, એટલે ધારો કે રોજના એસી થી સો કેસો હોય અને કેસો નવા આવતા જાય, તો એક જ દિવસમાં કઈ સો કેસો પતી જવાના નથી. એટલે કે કોર્ટમાં જો સો કેસો કે એસી કેસોનું જો રોજનું ભારણ હોય તો એમાં એક જ દિવસમાં કઈ બધા કેસોમાં જુબાની થઈ શકતી નથી. થાય તો પાંચ કે દસ કેસોમાં, બાકી બીજા બધામાં જે પ્રોસિજર થતી હોય, ધારો કે કોઈ પણ વ્યક્તિ ફેમિલી કોર્ટમાં છૂટાછેડાની અરજી દાખલ કરે તો એમાં અરજી દાખલ કર્યા પછી પહેલી મુદતે સામાવાળા હાજર થાય, તેર એ હોય તો સામાવાળા હાજર થાય, સામાવાળા હાજર થઈને પછી વકીલ રોકવાની અરજી આલે અને વકીલ રોકવા માટે ટાઈમ માગે, વકીલ રોકવા ટાઈમ માગ્યા પછી ફરી મુદત આવે ત્યારે જવાબ માટે ટાઈમ માગે, વકીલ રોક્યા પછી જવાબ માગે માટે ટાઈમ માગ્યા પછી કોર્ટ જવાબ આપે પછી પેલો રિજોઇન્ડર આપવાનો હોય ત્યારે રિજોઇન્ડર માટે કોઈ ટાઈમ માગે, રિજોઇન્ડર માટે ટાઈમ માગ્યા પછી રિજોઇન્ડર આપી દીધા પછી કોર્ટ મુદ્દા કાઢે છે, મુદ્દા કાઢ્યા પછી કોર્ટ બંને જે જેણે અરજી દાખલ કરી હોય એની સોગંદ ઉપર સર તપાસ થાય છે, એની ઉલટ થાય છે. એટલે એ એક મુદતમાં તો ના થાય, એક કે બે મુદત થાય. પછી ઉલટ પત્યા પછી એના સાક્ષીઓ લાવવાના હોય તો સાક્ષી લાવવાના, ના લાવવાના હોય તો ક્લોઝિંગ આપે, ક્લોઝિંગ આપ્યા પછી ફરી જ્યારે સામાવાળાનો જે પુરાવો હોય ત્યારે સામાવાળા પુરાવો દાખલ કરે, પછી સામાવાળા પુરાવા દાખલ કરે પછી અરજદારના વકીલ એની ક્રોસ કરે. આ બધા આર્ગ્યુમેન્ટ પતે, બધા સાક્ષીઓ પતે પછી કોર્ટમાં પછી ક્લોઝિંગ આપ્યા પછી બંને પાર્ટી આર્ગ્યુમેન્ટ કરે, આર્ગ્યુમેન્ટ કર્યા પછી છેલ્લે જજમેન્ટ ઉપર કેસ જાય. એટલે કે આ બધું કરતા કરતા ઓછામાં ઓછી પંદર વીસ મુદત તો ઓછામાં ઓછી થઈ જાય. એટલે કે ફેમિલી કોર્ટમાં એક કેસની એક મુદત ગણો તો મહિનાની થાય કે દોઢ મહિનાની થાય, તો ઓછામાં ઓછું દોઢ બે વર્ષ એક જ કેસમાં નીકળી જતા હોય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને એટલા માટે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જેમ ફાસ્ટ ટ્રેક કોર્ટ અમુક અમુક કેસ માટે ચલાવવામાં આવતી હોય છે, ત્યારે આ જે ફેમિલી કોર્ટના પણ જે બધા કેસો છે અત્યારે હાલ તો તેને પણ ઝડપથી પૂર્ણ કરવા માટે વિચારવું એ બહુ જરૂરી છે. પરિમલભાઈ, એક બાબત આમાં એ પણ પૂછવા માંગીશ કે સમાજમાં વધતા જતા જે છૂટાછેડાનું જે પ્રમાણ છે, હવે તેને અટકાવવા માટે કયા પ્રકારના પગલાં એ બહુ જરૂરી છે?
બિલકુલ, અત્યારે સૌથી પ્રિવેન્ટિવ જે આપણે કામ કરીએ અને કરેક્ટિવ કામ, આ બે કામ આપણે કરવું હોય તો સૌથી પહેલા અત્યારની જે જનરેશન છે એમણે એમની પૂરી બુદ્ધિમત્તાથી એ કામ કરવું જોઈશે કે એક્સેપ્ટન્સ. જ્યાં સુધી ડિનાયલ હોય ને ત્યાં સુધી કોઈ પણ ક્લાયન્ટમાં કામ ના થઈ શકે. એટલે એક્સેપ્ટન્સ, એને પહેલા સ્વીકૃતિ આવવી જોઈએ કે મેં જે પણ નિર્ણય લીધો છે એ મારું જીવન સાથી છે. અને જે તમારી જીવન સાથી છે ને એના માટે હું હંમેશા હસતા હસતા દરેક કપલને કહું છું, મારી સાથે જે આવતા હોય છે એમને, કે પહેલા એવું હતું કે આ મારા જીવનની સાક્ષી હોવી જોઈએ અને અત્યારે એવું છે કે એકદમ સેક્સી હોવી જોઈએ. આવું શક્ય નથી. જ્યારે જેમ મહાભારતમાં શું થયું હતું, દ્રૌપદીનું જ્યારે દુશાસને દુર્યોધને ચીરહરણ કરતા હતા ને ત્યારે ભીષ્મ પિતામહ ગુરુ દ્રોણાચાર્ય ત્યાં હતા, પણ એ વિવશ હતા. એમ આજે પરિવારના વડીલોની વિવશતા એ છે, કંઈ પણ બોલે તો પેલી આજે જેમ આપણે વાત કરી ઉચ્ચ શિક્ષિત વર્ગ, એ વાઈફ પણ એના સસરાને કહી દે છે કે don't interfere in our personal life, આ અમારો મામલો છે. જ્યારે આવું કહી દે છે ને ત્યારે એમની વિવશતા એ છે કે એક મિનિટમાં કોઈ પણને, વડીલને એક જ મિનિટમાં છણકો કરતા વાર નથી લાગતી. એ વિવશતાના કારણે કોઈ વડીલો ઇન્ટરફિયર કરી નથી શકતા. એમને ક્લિયર દેખાઈ રહ્યું છે કે આ વણસી રહ્યું છે, અમારે સમજાવવા છે, તો એમને પેલા સાંભળવાનું શરૂ કરવું પડશે. જો અટકાવવું હશે ને તો વડીલોને અને મિતેશભાઈ જેવા વકીલોને સાંભળવા પડશે, કારણ કે કાઉન્સેલિંગથી ઘણા બધા કેસો બચ્યા છે. હું એવા કેટલા બધા વકીલોને, સોશિયલ વર્કરને જાણું છું જેમણે કેટલા બધા કેસ બચાયા પણ છે. પણ સાંભળે ત્યારે જ્યારે સાંભળવા તૈયાર થાય. જ્યારે કોર્ટમાં જ એ લોકો અપીલ કરી રહ્યા છે, દ્રઢ નિર્ણય લઈને આવ્યા છે. જેમ આપણે દિવાળી હવે સંવંત બે હજાર બ્યાસી શરૂ થયું, એક રિઝોલ્યુશન લીધું કે નવા વર્ષમાં હું કંઈક આવું કરીશ, બે હજાર છવ્વીસમાં હું આવું કરીશ, એવું અમને રિઝોલ્યુશન લઈ લીધું છે કે બ્રેકઅપ, અને બ્રેકઅપ પાર્ટી કરી રહ્યા છે કે બસ હવે આનાથી છૂટું રહેવું છે ને એના માટે સેલિબ્રેટ કરી રહ્યા છે કે હું છૂટ્યો કે છૂટી. જ્યારે હા, અમુક ટોક્સિક રિલેશનશીપમાં અમે પણ એવું ઇન્સિસ્ટ કરતા હોઈએ છીએ કે છૂટવું એમના બંનેના મેન્ટલ હેલ્થ માટે સારું હોય છે, પણ એ કદાચ બે થી ત્રણ ટકા જ કેસ હોય છે. બાકીના પંચાણું સત્તાણું ટકા કેસ એવા હોય છે કે જેમાં એમના પોતાના અભિગમ બદલવાથી, નાર્સિસ્ટિક નહીં થવાથી, બેમાંથી એકની ઇન્કમ વધારે છે, બેમાંથી એકનું ફેમિલી રીચ છે, અથવા જેવું ભાઈ શ્રી મિતેશભાઈ વાત કરી કે વધારે મમ્મીનું ઇન્ફ્લુઅન્સ છે, ચાહે દીકરાને કે દીકરીને, આ બંનેને હોઈ શકે છે, એવું નથી કે દીકરીને જ હોય છે, દીકરાને પણ વધારે મધર ફાધરનું ઇન્ફ્લુઅન્સ છે, જેમાં એ કન્ઝર્વેટિવ બની રહ્યા છે કે અમારા સમયમાં તો અમે આવું જ કરતા હતા, તમે દર શનિવારે મૂવી જોવા જાઓ એવું ના ચાલે, તમે બહારનું ફાસ્ટ ફૂડ એ હેલ્થ માટે સારું છે, પણ હવે લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ રહી છે તો અમુક જગ્યાએ ફ્લેક્સિબલ વડીલોને બી થવું પડશે. એટલે જો નવી જનરેશન ના સમજે તો બાકીનું ફેમિલી જો ફ્લેક્સિબલ થશે તો પણ આવા કેસોને અટકાવી શકાશે અને સંબંધોને ટકાવી શકાશે. સંબંધોને ટકાવવા અને આ કેસોને અટકાવવા માટે બંનેનો પ્રયત્ન જોશે, ફેમિલીનો, ફેમિલી એટલે બંને ફેમિલીનો, દીકરાના ફેમિલીનું, દીકરીનું ફેમિલીનું અને દીકરા દીકરી બંનેનું. જો એ બધા જ ચારેય વર્ગ મળીને મહેનત કરશે, કારણ કે હવે આના માટે એફર્ટ્સ જોશે. અત્યાર સુધી એવું હતું કે પરિવાર, સંબંધ, કુટુંબ, વ્યવસ્થા, જેમ મિતેશભાઈ એમના ઘણા બધા ક્લાયન્ટને કહેતા હશે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એવી રીતે કાનૂનના કાયદા છે ને, એવી રીતે કુટુંબ વ્યવસ્થાના પણ કાયદા છે. એ આપણે જ્યારે તોડીએ છીએ, આપણે દરેક જગ્યાએ બધાથી દૂર જતા જઈએ છીએ, ત્યારે જેમ તમારું વધારે ટ્રાન્સફેટ એટલે કે વધારે ચરબી વાળું ખોરાક ખાવાથી તમારું કોલેસ્ટ્રોલ વધે છે, એમ આમાં કોર્ટિસોલ વધે છે, સ્ટ્રેસ લેવલ વધે છે, અને સ્ટ્રેસ લેવલ વધવાથી તમને ઇરિટેશન લાગે છે, સામેવાળો માણસ બોલે છે સહન નથી થતું, અને આવું નહીં થવાના કારણે ઝઘડા વધે છે, એકબીજા સહન નથી થતા, અને બીજા બધા ફ્રેન્ડ્સ એક્સટર્નલ અફેર્સ વધવાના પણ કારણો આ જ છે. જ્યારે બીજી બધી જગ્યાએ સારી રીતે તમને welcome કરવામાં આવતું હોય ત્યારે તમને સારું લાગે છે અને ધીરે ધીરે તમે તમારા પોતાના સંબંધથી દૂર થતા જાઓ છો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને ઘણી એમ કહેવાય ને કે મહત્વની વાતો અત્યારે તો જે આપણે કરી લીધી. અને તેની સાથે જ એક જ બાબત હું તમામ દર્શક મિત્રોને હું કહેવા માંગીશ છેલ્લે છેલ્લે જતા કે don't compare yourself with anyone. તમે જ્યારે કમ્પેરિઝન કરવા જશો ને તો ત્યારે તમને ઘણી બધું પેલું કહે ને કે ઓછું જ લાગશે. કોઈ દિવસ વધારે તો કોઈ દિવસ કોઈ નથી દેખાતું કે ના, મારે એના કરતાં ઘણું સારું છે એવું કોઈ નથી દેખાતું, પણ એના કરતાં મારે ઓછું છે એ સૌથી પહેલાં અત્યારે તો જોવા મળતું હોય છે. એટલે મહેરબાની કરીને કમ્પેરિઝન ના કરતા. મિતેશભાઈ એક બહુ સાચી વાત કહી કે પાંચ સારી વાતો લખીને અત્યારે તો બેસી જશો ને તો પણ તમે સોલ્યુશન ઘણા બધા લાવી શકો છો. એટલે મહેરબાની કરીને એ બાબત ઉપર પણ ફોકસ રાખવું એ બહુ જરૂરી છે. તેની સાથે જ મિતેશભાઈ અને પરિમલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે રીતે ફેમિલી કોર્ટની અત્યારે તો જે વાત થઈ રહી છે, કેસની વાત થઈ રહી છે, ફરી એકવાર કહું છું, don't compare yourself with anyone. અને સાથે જ કમ્યુનિકેશન રાખજો તમારા પાર્ટનર સાથે, તમારા ફેમિલી મેમ્બર સાથે. જો કોમ્યુનિકેશન હેલ્ધી હશે તો તમે કોઈ પણ તમારા લાઈફમાં કોઈ પણ પ્રકારની અત્યારે તો જે પ્રોબ્લેમ્સ હશે કે કંઈ પણ બાબતે અત્યારે તો તમે ઝઘડતા હશો તો તેનું પણ સોલ્યુશન આવી જશે. હા, અમુક અમુક વાર જે પેલું મા બાપને અનુલક્ષીને જે વાત કરી કે ના, અત્યારે ક્યાંક વધારે પડતું ઇન્ફ્લુઅન્સ કરતા હોય છે, એ બાબતને પણ થોડીક અત્યારે તો ઓછી કરીને સમજદારીથી જો અત્યારે પગલાં લેવામાં આવે તો તેનાથી પણ ઘણા બધા સોલ્યુશન નીકળી શકે છે. તેની સાથે જ આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.